સુરતના વરાછા અને મહિધરપુરા પોલીસે ગૃહ રાજ્યમંત્રીની ટકોર। જે વેપારીને બરબાદ કરવાનો પ્રયાસ કરે તેને પાઠ ભણાવો. સામાજિક અને કાયદાકીય રીતે પાઠ ભણાવવા જરૂરી. મને વિશ્વાસ છે આ બાબતે પોલીસ જરૂરથી મદદ કરશે. આ સમય છે એકબીજાને હૂંફ આપવાનો. આપણે સૌ સાથે મળીને સિસ્ટમ બદલવાની છે, કોઈને નીચા પાડીએ નહીં. સિસ્ટમ બદલવા માટે વ્યવસ્થાઓ ઊભી કરવી પડે. પોલીસ કોઈ અલગ સમાજ કે અલગ રાજ્યમાંથી જન્મેલી પોલીસ નથી. પોલીસ આપણા પરિવારના જ દીકરા દીકરી છે. ડ્રગ્સ મામલે ગુજરાત પોલીસની કામગીરી ખૂબ જ સારી રહી છે.
મારા શહેરના જે મહેનતી વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે અને મહેનત કરીને પોતાના પરિવારનું જે ગુજરાન ચલાવે છે, અને આવા લેભાગુ વેપારીઓ જે જાણી જોઈને મારા મધ્યમ વર્ગના પરિવારોનું જે પરિવાર બરબાદ કરવાની કોશિશ કરતા હોય, એને એક વાર નહીં 100 વાર સબક શીખવવા માટે માત્ર કાયદોની કાગળ પર શું લખેલું છે એટલું નહીં, પરંતુ એક સામાજિક અગ્રણી તરીકે પોલીસ સ્ટેશને ફરજ ભજવીને બી લોકોને મદદ કરવી જોઈએ. આ સમય એકબીજા જોડે ઉભો રહેવાનો સમય છે અને મને વિશ્વાસ છે કે આ બે પોલીસ સ્ટેશનો આ બાબતનું લોકોને જરૂરથી મદદ કરશે.